તો જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો વાગી ગયા આપણે 8:30ના, 8:30 વાગે આપણે ખેતરમાં હેડવું હોય તો ફરી વાર એકવારનો ચા મેલીને ફેર નાસ્તો કરવા બેસી ગયા. તમે જોઈએ.
તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? અને આ પાછો ફેર 8:30 ચા મેલી.
આ જો.
અને
ઊભા રહો લ્યો.
8:30 પાછો ફેર ચા મેલી અને નાસ્તો કરી અને આપણે જવાનું છે ઊંધોળી, કનુજીને રાયડો વાઢવા. એ આપણા એક આવેલા હતા, તો આપણે ચાર જણાની અંદર રાયડો વાઢવા જવાનું છે. તો નાસ્તો કરીને ચા પીને આપણે જઈએ. તમે લોગની અંદર જોડાઈ રહેજો.
આ બાજુ અમારા અનિલ પણ નાસ્તો કરવા બેસી જાય. અનિલ, જય માતાજી. હા જો, અનિલના આબાનું. હા, આ પેલા અન્યના ઉપર ચા ઢોળ્યો તમે. આ બાજુ માં અમારે બેસી જાય. તો અમે બધા ગાઈસ નાસ્તો કરવા બેસી જતા. નાસ્તો કરીને પછી હેડીએ. તો સુધી આપણે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો.
મિત્રો, કનુજીની હેડી ગયા ખેતરમાં, તો આપણે દાંતેડું લઈ હેડી આવે એમના રાયડો વાઢવા માટે. તો આજે મુહૂર્ત કરવાનું છે એને. તો આપણે અહીંયા વાટવા આવેલા હતા, તો આપણે નહીં ઊંધોળે જવાનું હોય. તો મિત્રો, તમે લોગની અંદર જોડાયો, હું તમને બતાવી દઉં કે જો આ રહ્યો એમનો રાયડો છે. 3.5 વીઘા રાયડો છે. 8-10 જણા ભેગા કર્યા છે વાટવા માટે. કેટલો વટાય છે, તમે લોગની અંદર જોડાઈ રહેજો, તમને બતાવશું. તો રાયડો તો મસ્ત પાચો મારો. જો જો પાચો. કનુજી, મુહૂર્ત કર્યો? ફોર્મ નમ્યો એટલે આ બાદ બરાબર વચ્ચે લીધું છે. પાકમાં સારો રાયડો મારો.
સ્ટાર્ટ કર્યો ને.
તો મિત્રો, તો ચારો આટલા આવી ગયો હે. હવે 2 જ કલાક બાકી રહ્યા ચારાના. આ ચારો આપણે વધારી જાઓ, આપણે હવે પાછળ થઈ જશું.
તો ગાઈસ, ફાઇનલી આપણે રાયડો વાટવા આવવાના હતા, તો એક ચારો આપણે આટલે આવી ગયો. તો આ બધાના પતી ગયા ચારા. અને પાછળ અમારે અસ્મિતાની પાછળ હી, તો એ બાજુ હીરા ચેડથી આવ્યા હતા, એટલે ચેડથી ચારો લીધો તો હીરો એટલે આવ્યા છે. હવે તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો.
તો 10:30 થઈ ગયા ને હવે આવ્યો છે ચા. તો આપણે બધે ચારા તો પાડી દીધા.
ચાન પાપડી ખાઈ.
10:30. અને આ છે પાપડી, જુઓ.
રિઝલ્ટ કઈ રીતે આવે?
તાણ. તો ગાઈસ, આ બાજુ બધા તમે જોઈ લો, બધા ચા પાણી કરાવ્યા થાય. આ બાજુ કેટલા જણા હી જો. રતનજી આયા હતા તો હવે હેડે હી. અમારા અન્ય જો
તમે ચિંતા ના કરો, તમારા ભોડા હંતાલ દે, તમારું મોઢું નહીં દેખાવે.
હા જો,
એડિટિંગમાં બધું થઈ જાય.
માં ચા પીવા, માં તમારે ચા નહીં પીવો? ચમ? તો આપણે માં ચાલી છે આ બાજુ. તો ગાઈસ, આપણે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહો.
થઈ ગયો, પડીકું પતી ગયું.
પટી ગયું બસ તાણ.
હા મિત્રો, વાગી ગયા છે 12 ને 12 વાગે આપણે હવે બંધ કરી દીધું. તો તમે જોઈ લો, આપણે આટલું વાટ્યું હોય જો, એટલેથી મોડી આટલું વાટ્યું, 1.5 0.75 વીઘા વાટી નાખ્યું. 10 જણા હતા. અને હવે જા આપણે બોર ઉપર. તો બ્લોગની અંદર જોડાયા રહેજો. તો મિત્રો, વાગ્યા છે 100 અને 100 વાગે આપણે આવી ગયા ભેંસો દોવા. ચમ પડી કેટલો ગારો કર્યો હો. તો 100 વાગે દાડો આથમી જતો પહેલો. તો જોઈ લો, હજુ આથમ્યો નહીં, આટલો આ દાડો મોટો થયો ને કમ્પ્લીટ દાડો અત્યારે આથમી જતો. હવે 6:30 દાડો આથમ છે. જો તો પેલી બુંકણિયા ડી કાલે ધમાલ કરતી હતી બ્રે ટાટ. તો આપણે વીડિયો કહી દઈએ મિત્રોને, ભેંસ આપણી વેચી. તો મિત્રો, આરી ભેંસ તો આપણે દોવામાં થોડી ઓછી ફાવતી હતી, તો આપણે ભેંસ વેચી મારી છે. કાલે ભરાય કે પરમ દિવસ ભરાય, પણ ભરી જાય ભેંસ. તો જો આ મોટિયારને આપણે આલી દીધા. દોવામાં એકદમ પોસ્ટ શેડી હતી ને, એટલે દો તો ઓછું ફાવે, એટલે આલી દીધી. હે ને ઓસળ જાણા પડે દોવામાં.
તો જણા પડે.
અને એક ઓસળ ઓછો હતો, ઓસળ ત્રણ હતા. આ મોટિયાર પડાવે છે, નાહી જોઈ તાવતે તાવતે.
ગડિયો.
હા, એ પેલો ઓસળ પકડે.
થોડો પોસો પડ્યો હોય.
પણ આ ચમ આમ કરે હાયરી?
શું કર્યું?
લુકડો ચાવા.
આર પણ હતો, તાપતે તાપતે હેડી નીકળે આ તો. પેલો દૂધ હમાતી નહીં, ભેંસ આવતી નહીં ને એટલે હેડી નીકળે.
જો તમારે ખાવું છે.
ફૂલ કહો ચાલો.
તો ગાઈસ, આપણે હવે ભેંસો દોવા આવ્યા છીએ, તો હવે પેલી વાની શરૂઆત કરી હોય દોવાની. જો પેલા વાને દોઈ લે. ચી પાડી તમે હમણાં કહેતા કે મારા?
પેલી પાડી મારે.
આ બોબડીને પાડી વાને મારતી? એ તો બોલતી ના, તમે એમ કહેતા હતા.
લોબી બાજી છે, પાડો હેરાન કરતો, ગમે કરતો ભેટવા આવતી હતી.
આ પેલી જો અત્યારે ફાળે થઈ હો બાસી જો.
હમ.
ટપ.
સાહેડવા માંડ્યો ધરાઈ.
ટપ કરી.
પેટો ઠરે ને એટલે કૂદકા મારે.
ચલો ગાઈસ, ભેંસો દોવા. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
મોડું થયું દોવાનું.
આજ મોડું થયું. બંધ કરો.